ડુંગરી નજીક શિવશક્તિ હોટલ પાસે ગેરકાયદેસર ડીઝલ કેમિકલનો જથ્થો ઝડપાયો. સ્ક્રીન પર અત્યારે જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો એ છે વલસાડ જિલ્લાના ડુંગરી નજીક કુંડી હાઈવે પર આવેલી શિવશક્તિ હોટલના, જ્યાં નજીક જ ગેરકાયદેસર રીતે ચાલતા મિક્સ ડીઝલ અને કેમિકલનો મોટો જથ્થો ઝડપાયો છે. આ કાર્યવાહી જિલ્લા પંચાયતના સભ્ય ધવલભાઈ પટેલની બાતમીના આધારે હાથ ધરવામાં આવી હતી. દ્રશ્યોમાં મિક્સ ડીઝલ અને કેમિકલનો મોટો જથ્થો આપણે જોઈ શકીએ છીએ. ડીઝલ, પેટ્રોલ સહિત કેમિકલની ગેરકાયદેસર રીતે હેરાફેરી થઈ રહી હતી ત્યારે જ ધવલ પટેલ સહિત ગામના યુવાનો સ્થળ પર પહોંચી ગયા હતા. તેમણે તાત્કાલિક વીડિયો શૂટિંગ શરૂ કર્યું હતું, જેને કારણે તસ્કરીમાં સંકળાયેલા ત્રણ ઇસમો ભાગી છૂટ્યા હતા. પોલીસે સ્થળ પરથી ડીઝલ, પેટ્રોલ તથા કેમિકલનો મોટો જથ્થો કબજે કર્યો છે. ડુંગરી પોલીસે આગળની કાર્યવાહી શરૂ કરી છે અને આરોપીઓની શોધખોળ તેજ કરી છે. સ્થાનિક સ્તરે લોકોમાં આ ઘટનાને લઈને ભારે ચર્ચા ચાલી રહી છે. ટ્રાન્સપોર્ટ અને ઈંધણના ગેરકાયદેસર ધંધા સામે કાર્યવાહી થતાં હવે આવી પ્રવૃત્તિઓ પર કડક નિયંત્રણ લાદવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.